આજે છવ્વીસ ડિસેમ્બર અને ગુરુવાર. મિત્રો, કાલે નાતાલની રજા ગઈ અને હવે પછી ત્યાં ફોરેનમાં બધી માર્કેટો બંધ હોય, ચીનમાં આપણે ચાલુ હતું. આપણે પણ અમુક માર્કેટ યાર્ડો બંધ હતા ને હવે ત્યાં નાતાલનું જાય ત્યાં નવા વર્ષનું ચાલુ થાય ને ત્યાં મિની વેકેશન જેવું જ હોય. છતાં સત્યાવીસે તારીખે યુએસડીના નિકાસ વેચાણના આંકડા આવશે, પણ ત્યાં કાંઈ ખાસ કામકાજો નથી થતા. આપણે ઘરેલું બજારની વાત કરવી અને મંગળવારે ન્યૂયોર્ક વાયદામાં શું થયું, કાલે ચીનના વાયદા ચાલુ હતા ત્યાં શું થયું એની વાત કરીએ તો કપાસની ભાવ બજારમાં ભાવ સ્થિર હતા અને આવકો પણ ઘટી હતી. નાતાલની રજાને કારણે કેટલાક યાર્ડો બંધ રહ્યા હોવાથી આવકો કપાઈ હતી. કપાસની બજારમાં આગામી દિવસોમાં હવે cci ની ખરીદી કેવી રહેશે તેના ઉપર બજારનો મોટો આધાર રહેલો છે. અને દેશમાં રૂની આવકો કાલે ઘટી ગઈ છે સારી એવી, હવે જો વધારે ઘટે એટલે બજારને ચાલવું પડે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં તેત્રીસ હજાર મણ, હળવદમાં આઠ હજાર મણ, અમરેલીમાં અઢી હજાર મણ, ગઢડામાં ત્રણ હજાર મણની થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સો ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પાંત્રીસ હતા અને કાઠિયાવાડના કપાસની એંશી ગાડીની આવક સામે ભાવ વીસ કિલોના ચૌદસો વીસથી ચૌદસો પાંસઠ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની ચાલીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના ચૌદસોથી ચૌદસો પચાસ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની અઢાર હજાર મણની આવક હતી અને ભાવ ફોર જીમાં ચૌદસો ત્રીસથી ચૌદસો પચાસ, એ પ્લસમાં ચૌદસોથી ચૌદસો ત્રીસ, બી પ્લસમાં તેરસો એંશીથી ચૌદસો, બી ગ્રેડમાં તેરસો પચીસથી તેરસો પચાસ, સી ગ્રેડમાં બારસોથી બારસો પચાસ હતા. એક એન્ટ્રી ચૌદસો પંચોતેરની હતી. ફોરેન માર્કેટની ગેરહાજરી વચ્ચે રૂની બજારમાં ભાવ સ્થિર રહ્યા હતા. નાતાલના કારણે લોકલ બજારમાં પણ આવકો ઓછી હતી અને વેપારો પણ ખાસ મોટા થયા નહોતા. કપાસિયા ખોળની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવા સંગો સંજોગો દેખાતા નથી. રૂની આવકો કાલે એક લાખ ચાર હજાર ને પાંચસો ગાંસડી જ થઈ હતી. બહુ સારા સમાચાર કહેવાય મિત્રો. ગુજરાતમાં વીસ હજાર ગાંસડી આવી હતી, મહારાષ્ટ્રમાં ત્રીસ હજાર ગાંસડી, ઉત્તર ભારતમાં બાર હજાર ગાંસડી, મધ્યપ્રદેશમાં છ હજાર ગાંસડી, તેલંગાણામાં સોળ હજાર ગાંસડી. મિત્રો, તેલંગાણા સિત્તેરથી સોળ હજાર એવી આવ્યું છે. મહારાષ્ટ્ર પંચોતેરથી ત્રીસ હજાર ગાંસડી એવી આવ્યું છે. આંધ્રપ્રદેશમાં સાત હજાર ગાંસડી, કર્ણાટકમાં બાર હજાર પાંચસો ગાંસડી, તમિલનાડુમાં પાંચસો ગાંસડી અને ઓરિસ્સામાં એક હજાર ગાંસડી, કુલ એક લાખ ચાર હજાર પાંચસો ગાંસડી આવી હતી.
ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા પચાસ ઘટી ત્રેપન હજાર ત્રણસોથી ત્રેપન હજાર સાતસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડિયા રૂપિયા એકતાલીસ હજાર પાંચસોથી બેતાલીસ હજાર હતા. કપાસિયા ખોળની બજારો સ્થિર હતી. વાયદા બજારો આજે બંધ હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાન પંદરસો ચાલીસ, સુગર બારદાન પંદરસો સાઠ અને જોડ બારદાન પંદરસો દસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના ચૌદસો એંશી અને એવરેજ નાની મિલોના ભાવ ચૌદસોથી ચૌદસો પચીસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પિસ્તાલીસથી છસો પચાસ હતા અને કડીમાં રૂપિયા છસો પાસઠથી છસો એંશી હતા. કાલે પચીસ તારીખની નાતાલની રજા. ચોવીસ તારીખે વિદેશી બજારોમાં ક્યાં કેવા ગાંસડીના ભાવ હતા આપણે ગાંસડી પ્રમાણે તો આપણે ચોવીસ તારીખે ત્રેપન હજાર છસો હતા. ન્યુયોર્ક માર્ચ વાયદોમાં પિસ્તાલીસ હજાર નવસો બત્રીસ હતા. ચીનના વાયદાના પંચાવન હજાર છસો નેવ્યાસી હતા ગાંસડીના. પાકિસ્તાનના પચાસ હજાર આઠસો સોત્રીસ ભાવ હતા. બ્રાઝિલના પિસ્તાલીસ હજાર બસો ચોપન અને કોટલુક ઇન્ડેક્સના ત્રેપન હજાર એકસો અઠ્ઠાવન. મિત્રો, કોટલુક ઇન્ડેક્સ આપણે ગાંસડીની સાથે થઈ ગયું છે, તે પાછળ હતું અને તેની માથેથી વિશ્વ બજારના ભાવનું ટોન રહેતો હોય છે, તે ખાસ નોંધજો. ચીનના રૂ અને કોટનિયાના વાયદામાં પણ બુધવારે ઘટ્યા હતા. સુન ચીનનો રૂ બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો યથાવત તેર હજાર ચારસો પંદર યુએન અને માર્ચ વાયદો દસ યુએન ઘટી તેર હજાર ચારસો વીસ યુએન અને મે વાયદો દસ યુએન વધી તેર હજાર ચારસો પંચાવન યુએન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો સાઠ યુએન વધી અઢાર હજાર આઠસો નેવું યુએન અને માર્ચ વાયદો દસ યુએન ઘટી ઓગણીસ હજાર ચારસો પંદર યુએન પર બંધ રહ્યો હતો. મિત્રો, ફોરેન માર્કેટ બંધ હોય છે, આપણે એના સમાચાર લીધા. હાલ ત્યાં પછી નવું વર્ષ ચાલુ થાય એટલે હમણાં સાત આઠ દસ દિવસ એવું બધું બજાર અથડાયા રાખે, નાના મોટા સમાચારો આવ્યા રાખશે. પણ કાલે દેશમાં આવકો ઘટી ગઈ છે અને ખાસ તો તેલંગાણા અને મહારાષ્ટ્રમાં ઘટી છે, તે બહુ સારા સમાચાર છે. હવે આગળ ઉપર કેવી આવકો રહેશે તેનો આપણે તેની ઉપર નજર રાખશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.